આ તો ઘોર અનાદર છે. તૈયાર રહો, જ્યારે બોલાવીએ ત્યારે બિસ્તરા પોટલા લઈને આવી જજો. આ શબ્દો અમારા નહીં પરંતુ સુપ્રીમ કોર્ટના છે. જાણીને વધારે આંચકો લાગશે કે શબ્દો વાપરીને સુપ્રીમ કોર્ટે સુરત પોલીસનો ઉધડો લીધો છે. ત્યારે એવું તો શું થયું કે supreme court Surat police પર આટલી બધી ભડકી? આ સમગ્ર મામલો શું છે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સુપ્રીમ કોર્ટના જસ્ટિસે ખૂબ જ આકરી ટિપ્પણી કરતા ગુજરાતના Additional Chief Secretary Kamal Dayani, Surat Police Commissioner A K Tomar, Deputy Police Commissioner Vijaysinh Gurjar, સુરતના ન્યાયિક મેજિસ્ટ્રેટ અને ઇન્સ્પેક્ટર RY રાવલને ખૂબ જ આકરી ફટકાર લગાવતા નોટિસ પણ ફટકારી છે, જેમાં આ આકરા શબ્દો કહેવામાં આવ્યા છે. ત્યારે સવાલ ચોક્કસ થાય કે આખરે સુપ્રીમ કોર્ટના જસ્ટિસ police પર આટલા બધા કેમ ભડક્યા? Surat પોલીસનો વેપારી સાથે જોડાયેલો આ આખો કેસ છે, જેને લઈને supreme court Surat પોલીસને બક્ષવાના મૂડમાં નથી. ઘટના કંઈક એવી છે કે સુરતના એક વેપારી તુષારભાઈ શાહને સુપ્રીમ કોર્ટે એક કેસમાં આગોતરા જામીન આપ્યા હતા, પરંતુ પોલીસે તેનો અનાદર કર્યો. Surat પોલીસે નીચલી કોર્ટમાંથી 4 દિવસના રિમાન્ડ મેળવ્યા અને વેપારીને જેલમાં પૂછપરછ માટે રાખ્યા. ત્યારે વેપારીનો police અને સત્તાધિકારીઓ પર આરોપ છે કે પૂછપરછ દરમિયાન તેમની સાથે બર્બરતા દેખાડવામાં આવી, અશોભનીય વર્તન કરવામાં આવ્યું, ધમકાવવામાં આવ્યા. એટલું જ નહીં, 1 કરોડ 65 લાખ રૂપિયાની માંગણી પણ કરવામાં આવી. વેપારીની અરજી પર કોર્ટમાં સુનાવણી થઈ ત્યારે આ વાતનો ખુલાસો વેપારી તુષાર શાહના વકીલે કોર્ટ સમક્ષ કર્યો. વકીલે કોર્ટને જણાવ્યું હતું કે તુષાર શાહના આગોતરા જામીન મળ્યાના 4 દિવસ બાદ જ Surat પોલીસે રિમાન્ડ માટે અરજી નાખી. નીચલી કોર્ટના જજે પણ 13 ડિસેમ્બરના રોજ ઓર્ડર પાસ કરીને તેના અસીલને 16 ડિસેમ્બર સુધી જેલમાં મોકલી દીધો. એટલું જ નહીં, રિમાન્ડમાં તે વેપારીને પરેશાન કરવામાં આવ્યો. વકીલે વધુમાં જણાવ્યું કે રિમાન્ડ પર લેવાનો હેતુ કંઈ બીજો નહીં પરંતુ તેના તુષારભાઈને ડરાવવાનો, ધમકાવવાનો હતો. કોઈ પણ ભોગે તેમની પાસેથી 1 કરોડ 60 લાખ રૂપિયા મેળવવાનો હતો. ત્યારે તુષારભાઈ શાહના વકીલોની દલીલ પર જસ્ટિસ BR Gavai અને જસ્ટિસ સંદીપ મહેતા ખૂબ જ ભડકી ગયા. બંને જજોએ કહ્યું કે police પ્રશાસન સાથે જોડાયેલા લોકોએ જાણી જોઈને કોર્ટના આદેશને અવગણ્યો છે, આ માટે તેમને છોડી શકાય નહીં. એટલું જ નહીં, એડિશનલ સીજેએમની દાનત પણ ઠીક લાગતી નથી. આખરે તમે સુપ્રીમ કોર્ટના ચુકાદા વિરુદ્ધ જઈને આ પ્રકારની કાર્યવાહી કેવી રીતે કરી શકો? તપાસ અધિકારીએ રિમાન્ડ પર લેવાની હિંમત કેવી રીતે કરી? તેમ કહીને કોર્ટે ઉધડો લીધો. ત્યારે સુપ્રીમ કોર્ટે આ ફટકાર લગાવ્યા બાદ પોલીસને ખખડાવ્યા હતા, આકરી ટીકા પણ કરી. ટીકા કરતા પોલીસે કહ્યું કે તમે તે 4 દિવસના સીસીટીવી ફૂટેજ ઉપલબ્ધ કરાવો. કોર્ટના સવાલ પર પોલીસે કહ્યું કે કેમેરા કામ કરતા ન હતા.
આ જવાબ પર કોર્ટે કહ્યું કે હદ છે કે જ્યારે તમે રિમાન્ડમાં લઈને પૂછપરછ કરતા હતા ત્યારે તે સમયે તમારા કેમેરા પણ ખરાબ થઈ ગયા. Surat દેશનું ડાયમંડ કેપિટલ છે, મોટું વેપારી કેન્દ્ર છે અને તમે લોકો આ પ્રકારની દલીલો રજૂ કરી રહ્યા છો. આ મામલે police પ્રશાસનનો પક્ષ રજૂ કરી રહેલા એડિશનલ સોલિસિટર જનરલ SV રાજુએ બિનશરતી માફીની માંગણી પણ કરી, પરંતુ કોર્ટે તે ગ્રાહ્ય ન રાખી અને નીચલી કોર્ટના જજ, police અને પ્રશાસનિક અધિકારીઓ વિરુદ્ધ અનાદર નોટિસ ફટકારી અને આકરા શબ્દોમાં આ નોટિસમાં કહ્યું છે કે આ વાત તો ઘોર અનાદર છે. તૈયાર રહો, જ્યારે બોલાવીએ ત્યારે બિસ્તરા પોટલા લઈને આવી જજો. બની શકે કે કોર્ટમાંથી સીધું જેલમાં પણ જવું પડે. ત્યારે police પ્રશાસન દ્વારા જ જો સુપ્રીમ કોર્ટના નિર્ણયનો જો અનાદર કરવામાં આવે તો લોકોમાં ન્યાયતંત્રની શું અસર પડે? ત્યારે હાલ તો supreme court police અને બાકીના સત્તાધિકારીઓ પર લાલઘુમ છે. ત્યારે જોવાનું રહ્યું કે સુપ્રીમ આની શું સજા નક્કી કરે છે. આ કેસ મામલે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.